નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચાર આવી રહ્યા છે કે હવામાન વિભાગે જણાવ્યું કે આગામી 3 દિવસ દરમિયાન તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળ્યો ન હતો. તેમજ અત્યારે ગુજરાતમાં 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થઈ શકે છે. વાત કરીએ તો પરેશ ગોસ્વામીએ ગઈકાલે કહ્યું કે 28 ફેબ્રુઆરીથી શિયાળો વિદાય લેતો હોય છે અને માર્ચ મહિનાથી ધીમે ધીમે ઉનાળો શરૂ થતો હોય છે, પરંતુ આ વર્ષે શિયાળો 15 ફેબ્રુઆરી પછી વિદાય લઈ શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો બીજા સમાચારની વાત કરીએ તો જેમ જેમ ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય નેતાઓના ગુજરાતમાં ધામા જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો અત્યારે લોકસભાની ચૂંટણી હવે નજીક આવતા દરેક પક્ષના નેતાઓ મતદારોને રીઝવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે આ બધા વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, જેમાં અમિત શાહ ગુજરાતમાં આગામી 2 દિવસ રોકાશે અને અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપશે. તો એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે કેન્દ્ર સરકારે દેવાની બાબતમાં તમામ હદોને પાર કરી દીધી છે, જેમાં અત્યારે દેશ દુનિયાની મોટાભાગના દેશો, બેંકો અને નાણાકીય સંસ્થાઓ પાસેથી અબજો રૂપિયાની લોન લીધી છે. જેમાં હાલમાં કેન્દ્ર સરકારનું કુલ દેવું 149 લાખ કરોડ રૂપિયાને પાર પહોંચી ગયું. જેમાં અત્યારે સુરતના જાગૃત નાગરિક સંજય ઇઝાવાએ આરટીઆઈમાં માંગેલી માહિતીમાં સત્તાવાર રીતે દેવાના સંદર્ભમાં આ માહિતી આપી હતી. તો સનાતન અર્થવ્યવસ્થાનો એક નવો અધ્યાય દેશની અર્થવ્યવસ્થામાં રામ મંદિરના પવિત્રકરણ સાથે મજબૂત રીતે જોડાયેલો છે અને સમગ્ર દેશમાં તેના ઝડપથી વિસ્તારની ઘણી સંભાવનાઓ છે. જેમાં અત્યારે દેશના વેપારીઓ સંગઠન કોન્ફરન્સ ઓફ ઓલ ઇન્ડિયા ટ્રેડર્સે ગઈકાલે કહ્યું કે એક અંદાજ મુજબ શ્રી રામ મંદિરના કારણે દેશમાં લગભગ 1.25 લાખ કરોડ રૂપિયાનો જંગી વેપાર થયો હતો. આમાં માલ અને સેવાઓ દ્વારા એકલા દિલ્હીમાં લગભગ 25,000 કરોડ રૂપિયા અને ઉત્તર પ્રદેશમાં લગભગ 40,000 કરોડ રૂપિયાનો વેપાર થયો હતો. તો ભગવાન શ્રી રામના અયોધ્યામાં દર્શન કરવા માટે ભક્તોનું અત્યારે ઘોડાપુર જોવા મળી રહ્યું છે. જેમાં અત્યારે પ્રાણ પ્રતિષ્ઠાના પહેલા જ દિવસે 3 લાખથી વધુ ભક્તોએ રામલલાના દર્શન કર્યા હતા અને એક તબક્કે તો ભીડ એટલી બેકાબૂ થઈ ગઈ હતી કે બેરીકોડ પણ તોડી નાખ્યું હતું અને પોલીસને લાઠીઓ મારી મારી મારીને આ કાબૂમાં લેવા પડ્યા હતા. જો તમને જણાવીએ કે આગામી દિવસોમાં રામલલાના મંદિરમાં ઘણી ભીડ જોવા મળશે, માટે તમારે રામલલાના દર્શન કરવા જવું હોય તો 2-3 મહિના રાહ જુઓ, પછીના તમે દર્શન કરવા જઈ શકો છો, જે તમે શાંતિથી ભગવાન શ્રી રામના દર્શન કરી શકશો.
તો ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ફિક્સ પગારના ધોરણે નિમણૂક પામેલા શિક્ષકોનો પગાર વધારવાની જાહેરાત કરી, જેમાં અત્યારે પગારમાં વધારો દર મહિને 4876 રૂપિયાથી લઈને 11,510 રૂપિયા સુધીનો થશે અને આ પગાર એડજસ્ટમેન્ટ ઓક્ટોબર 2024થી અમલમાં આવશે, જેનો કુલ લાભ છે તે 6668 શિક્ષકોને મળશે. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પર પ્રતિક્રિયા આપી, જેમાં રાહુલ ગાંધીએ પ્રતિષ્ઠાના ભાજપને રાજકીય કાર્યક્રમ ગણાવ્યો હતો, જેમાં મોદીજીને સમગ્ર કાર્યક્રમ કર્યો અને રામજીની લહેરનો સામનો કરવા માટે શું કરવામાં આવશે તેવા પ્રશ્નના જવાબમાં રાહુલ ગાંધીએ કહ્યું હતું કે આવી કોઈ લહેર નથી, જ્યારે અમારી પાસે 5 ન્યાયની યોજના છે અને આ દેશને મજબૂત બનાવવાની પણ યોજના છે. હવે તમારે આને શું કહેવું છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો તમે અયોધ્યામાં રામ મંદિરના દર્શન કરવા જાઓ છો તો ભક્તોની સુરક્ષામાં તેમનું પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, જેમાં અત્યારે મંદિરમાં આવતા ભક્તોને મંદિરમાં પ્રવેશતા પહેલાં સુરક્ષામાં તપાસમાંથી પસાર થવું પડશે, જેમાં અત્યારે મંદિરના તમામ પ્રકારના ઇલેક્ટ્રિક્સ ગેજેટ લઈ જવાની મનાઈ કરવામાં આવી છે, એટલે કે મોબાઈલ, કેમેરો, લેપટોપ, ઇયરફોન અને અન્ય ઇલેક્ટ્રિક વસ્તુઓ લઈને મંદિરમાં અંદર જઈ શકશો નહીં. તો અત્યારે ભારતે હોંગકોંગને પાછળ છોડીને માર્કેટ કેપિટલાઇઝેશનની દ્રષ્ટિએ વિશ્વનું સૌથી ચોથું સૌથી મોટું અને સ્ટોક એક્સચેન્જ બન્યું, જેમાં હાલમાં અમેરિકા વિશ્વનું સૌથી મોટું બજાર છે, ત્યારે અત્યારે રિપોર્ટ મુજબ ભારતીય શેર બજારે પ્રથમ વખત હોંગકોંગને પાછળ છોડી દીધું છે. જ્યારે અત્યારે ભારતના શેર માર્કેટનું કેપિટલાઇઝેશન હોંગકોંગના 42.9 ટ્રિલિયનને વટાવીને 4.43 ટ્રિલિયન સુધી પહોંચી ગયો છે. જેમારે આવી સ્થિતિમાં ભારતનું વિશ્વનું સૌથી ચોથું અને મોટું ઇક્વિટી માર્કેટ બની ગયું છે. તો હૈદરાબાદમાં ભારતીય ક્રિકેટ બોર્ડ કંટ્રોલ બીસીસીઆઈના વાર્ષિક એવોર્ડ કાર્યક્રમનું ગઈકાલે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ દરમિયાન પૂર્વ ભારતીય દિગ્ગજ રવિ શાસ્ત્રીને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ 2023થી સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે અત્યારે વર્તમાન ટીમના સ્ટાર ઓપનર શુભમન ગિલને વર્ષ 2023 માટે International Cricketer of the Year એવોર્ડનો સન્માનિત કરવામાં આવ્યો હતો. જ્યારે 21-22 માટે International Cricketer of the Year award fast bowler Jasprit બુમરાહને કરવામાં આવ્યો હતો. તેમજ બીસીસીઆઈ 2019-20 માટે ફારૂક એન્જિનિયરને Colonel CK Naidu Life Time Achievement Award પણ આપ્યો હતો. તો અયોધ્યામાં ભગવાન શ્રી રામના જય જય કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતવાસીઓ માટે મોટી જાહેરાત કરી, જેમાં જાહેરાતની દેશના ગરીબોને મોટી મદદ મળશે. વાત કરીએ તો મોદીએ કહ્યું કે આગામી સમયમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ થશે અને આ વેળાએ એવું પણ કહ્યું કે અયોધ્યાથી પાછા ફરતા આ તમારો મહત્વનો નિર્ણય છે, જેમાં પોતાની સરકાર 1 કરોડ ઘરોમાં રૂફટોપ સોલાર લગાવવાનો લક્ષ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરશે.
તો આપણને ખબર છે કે અત્યારે વિવિધ વિસ્તારોમાં રામ મંદિર મહોત્સવની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અત્યારે લોકો દીવડા પ્રગટાવી, રંગોળી પૂરીને ક્યાંક શોભાયાત્રા યોજીને તો ભક્તિરસ સાથે રામ ભક્તોમાં ઉત્સાહનું વાતાવરણ છવાયું હતું. અને આ બધાની વચ્ચે ક્યાંક ગઈકાલે સામાજિક તત્વોનો આતંક પણ સામે આવ્યો, જેમાં વડોદરાના પાદરા તાલુકાના ભોજ ગામ સાથે રામજીની શોભાયાત્રામાં પથ્થરમારો થયો હતો, જેમાં 26 લોકોને ઈજાગ્રસ્ત પણ થયા હતા. તો પૂર્વ ભારતીય કેપ્ટન વિરાટ કોહલીને લઈને એક મોટી ખબર સામે આવી, જેમાં ઇંગ્લેન્ડ સામેની 5 મેચોની ટેસ્ટ શ્રેણીમાં પ્રથમ 2 મેચમાંથી અત્યારે કોહલી બહાર થઈ ગયો, એટલે કે તે પહેલી 2 મેચ નહીં રમે. આ માહિતી ખુદ ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે આપી. તેમાં બોર્ડ દ્વારા કહેવામાં આવ્યું કે વિરાટ કોહલીએ બીસીસીઆઈને વ્યક્તિગત કારણોનો હવાલો આપીને ઇંગ્લેન્ડ સામેની આગામી ટેસ્ટ શ્રેણીની પ્રથમ 2 ટેસ્ટમાંથી ખસી દેવા વિનંતી કરી છે. તો અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નામ લીધા વગર વિપક્ષ પર નિશાન સાધ્યું હતું, જેમાં પીએમ મોદીએ કહ્યું કે એક સમય હતો જ્યારે કેટલાક લોકો કહેતા હતા કે રામ મંદિર બનશે તો આગ લાગશે, અને આવા લોકોની અત્યારે ભારતની અસામાજિક ભાવનાની પવિત્રતાને જાણ કરી શક્યા નહીં. જ્યારે રામલલ્લાના મંદિરનું નિર્માણ ભારતીય સમાજના શાંતિ, ધૈર્ય અને પરસ્પર સંવાદિતા અને સમન્વયનું અત્યારે પ્રતીક બન્યું છે. તો અત્યારે માહિતી મળી રહી છે કે મહેસાણાના ખેરાલુમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેમાં અત્યારે બહેરની વાસ વિસ્તારમાંથી જ્યારે શોભાયાત્રા કાઢવામાં આવી હતી ત્યારે કેટલાક અસામાજિક તત્વો દ્વારા શોભાયાત્રા ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જ્યારે આ વિસ્તારમાં અત્યારે વિવિધ ધાબા ઉપરથી આ તત્વો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને ઘટનાના પગલે અત્યારે પોલીસ પણ તે સ્થળે દોડી આવી હતી અને 10 રાઉન્ડ ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા, જેના બાદ હવે સમગ્ર સ્થિતિ ઉપર અત્યારે કાબુ મેળવવામાં આવી રહ્યો છે. તો અત્યારે સમગ્ર ગુજરાત સહિત ભારતમાં માર્ગ સલામતીની ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લઈને અત્યારે ગુજરાત સરકાર દ્વારા ટ્રાફિક નિયમનો ખુલ્લેઆમ ભંગ કરનાર સામે કડક કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે. જેમાં અત્યારે ટ્રાફિક નિયમનો ભંગ કરનારને મોબાઈલ નંબર ઉપર એસએમએસ દ્વારા ઈ ચલાન પ્રાપ્ત થશે, જે ચલાન 135 દિવસમાં ભરવાનો સમય પણ આપવામાં આવશે અને જો તે ગાળામાં તે વ્યક્તિ દ્વારા ચલાન ભરવામાં નહીં આવે તો તેની સામે કોર્ટ કાર્યવાહી તથા જેલની સજા પણ ફટકારવામાં આવી શકે છે. ખૂબ જ આ સરકાર દ્વારા અત્યારે સારો નિર્ણય કરવામાં આવી રહ્યો છે. તો અત્યારે ફૂલોના ભાવ વધવાની શક્યતાઓ વધી, જેમાં અત્યારે લગ્ન પ્રસંગોને રામોત્સવ હોવાથી ફૂલોની માંગ પણ વધી. વાત કરીએ તો આજના દિવસે ગલગોટાના કિલોનો ભાવ 150 રૂપિયાથી વધુ, જ્યારે ગુલાબના કિલોનો ભાવ 200 રૂપિયા સુધી પહોંચ્યો અને આ શિયાળાના પગલે ગોટાના માલ આગળથી ઓછું હોવાનું પણ અત્યારે વેપારીનું કહેવું છે.
જ્યારે આજના ફૂલોની માંગ વધવાને પગલે કેટલાક વેપારીઓ દ્વારા વધારે ફાયદા માટે ઓછા ભાવે લીધેલા ફૂલોનો સ્ટોક પણ કરી ચૂક્યા હોવાથી ચર્ચાઓનું જોર પકડ્યું છે. તેમજ અત્યારે ગુલાબનો હારની વાત કરીએ તો 100થી 120 રૂપિયા અને ગલગોટાના હારની વાત કરીએ તો 40થી 50 રૂપિયા સુધીનો અત્યારે અંદાજ દેખાઈ રહ્યો છે. તો અત્યારે અંડર 19 વર્લ્ડ કપ 2024માં ભારતે જીત સાથે શરૂઆત કરી, જેમાં અત્યારે બ્લોમફોન્ટેઇનના મંગોક આવેલ ખાતેથી રમાયેલી મેચમાં ભારતીય અંડર 19 ટીમે બાંગ્લાદેશને 84 રનથી હરાવ્યું હતું. જેમાં બાંગ્લાદેશ સામે પ્રથમ બેટિંગ કરતા ભારતે 50 ઓવરમાં 7 વિકેટ ગુમાવીને 251 રન બનાવ્યા હતા. એના જવાબમાં અત્યારે બાંગ્લાદેશની ટીમ 45.5 ઓવરમાં 167 રન બનાવી હતી અને બાંગ્લાદેશ તરફથી મોહમ્મદ જેમ્સે 54 રન બનાવ્યા હતા. તેમજ ભારત તરફથી સૌમ્યા પાંડેએ 4 વિકેટ લીધી હતી.